Hello and welcome back everyone. તો સ્વાગત છે આપ સર્વેનું પ્રિપરેશન વિથ juniortestના ડિજિટલ પ્લેટફોર્મ પર. તો આજે આપણે વાત કરવાના છે કરંટ અફેરના મોસ્ટ ટાઈમ એવા પ્રશ્નોની, અને આપ અમારી ચેનલ પર પ્રથમ વાર હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવા ના ભૂલતા, સાથે સાથે બેલ આઇકન પણ પ્રેસ કરી દેજો, જેથી આવનારા તમામ વિડીયોની અપડેટ આપ સુધી પહોંચતી રહે. અને હજુ સુધી તમે અમારી ટેલિગ્રામ ચેનલ તેમજ વોટ્સએપ ચેનલ જોઈન ના કરી હોય તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં તેની લિંક આપેલી છે, તો ત્યાં જઈને તમે જોઈન કરી શકો છો. તો શરૂ કરીએ કરંટ અફેરના મોસ્ટ ટાઈમ એવા પ્રશ્નો. પ્રશ્ન નંબર 1, નીચેનામાંથી ગુજરાતમાં કયા ડુંગર પર સંત મેકરણ દાદાની સમાધિ આવેલી છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી, હબા ડુંગર. પ્રશ્ન નંબર 2, ભારતીય ઇતિહાસમાં સંસદીય ગૃહનું નીચલું ગૃહ લોકસભા અત્યાર સુધીમાં કેટલી વાર ભંગ થઈ ચૂકી છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી, 8 વખત. પ્રશ્ન નંબર 3, નીચેનામાંથી કઈ વાવ ખેડા જિલ્લામાં કપડવંજ તાલુકામાં આવેલ છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી, આપેલ તમામ. પ્રશ્ન નંબર 4, સુસિંહજી તખ્તસિંહજી ગોહિલની કઈ કૃતિ પર gujarati ફિલ્મ બનાવવામાં આવી છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ, મનોરમા. પ્રશ્ન નંબર 5, નીચેનામાંથી કયો મેળો ગુજરાતના પૂનમના દિવસે ભરાય છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી, આપેલ તમામ. પ્રશ્ન નંબર 6, હા પસ્તાવો વિપુલ ઝરણું સ્વર્ગથી ઉતર્યું છે, આ પ્રખ્યાત પંક્તિ કોના દ્વારા લખવામાં આવી છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ, કવિ કલાપી. પ્રશ્ન નંબર 7, નીચેનામાંથી ગુજરાતમાં કઈ જગ્યાએ સંત શેખ મોહમ્મદ ખટ્ટુ ગંબબક્ષ સાહેબની કબર આવેલી છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી, સરખેજ. પ્રશ્ન નંબર 8, ગુજરાતના કયા જિલ્લામાં કર્કવૃત પસાર થતું નથી? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી, પાટણ. પ્રશ્ન નંબર 9, કયો દેશ બાળકો માટે મેલેરિયા સામે વિશ્વનો પ્રથમ નિયમિત રસીકરણ કાર્યક્રમ શરૂ કર્યો છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી, કેમરૂને. પ્રશ્ન નંબર 10, નવીન પટનાયક કે જે ઓડિશાના મુખ્યમંત્રી છે, ઓડિશાની રાજધાનીનું નામ જણાવો. તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી, ભુવનેશ્વર. પ્રશ્ન નંબર 11, તાજેતરમાં એક સર્વે મુજબ ભારતના કાળા રંગના વાઘ જોવા મળ્યા છે, ભારતમાં કઈ જગ્યાએ તેનો વસવાટ છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ, ઓડિશા. પ્રશ્ન નંબર 12, નોર્થ એટલાન્ટિક ટ્રીટી ઓર્ગેનાઇઝેશનની સ્થાપનાનો વર્ષ જણાવો. તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી, 1949. પ્રશ્ન નંબર 13, નીચેનામાંથી નાટોનું મુખ્યાલય કઈ જગ્યાએ આવેલું છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ, બેલ્જિયમ. પ્રશ્ન નંબર 14, મહિલા wushu sanda player of the year 2023 કોણ બન્યા છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી, નોરેમ રોશિબિના. પ્રશ્ન નંબર 15, ભારતમાં સૌથી વધુ લોકસભાની સીટ ધરાવતું રાજ્ય કયું છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ, ઉત્તર પ્રદેશ. પ્રશ્ન નંબર 16, નીચેનામાંથી નોર્થ એટલાન્ટિક ટ્રીટી ઓર્ગેનાઇઝેશનનું વર્ષ 2023નું છેલ્લું સભ્યપદ કોણે થયું? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી, ફિનલેન્ડ. પ્રશ્ન નંબર 17, શહરબાનો સેરીમીરોને કયા વર્ષે અર્જુન એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા હતા? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી, 2023. પ્રશ્ન નંબર 18, ડેટ પામ રિસર્ચ સ્ટેશન ગુજરાતના કયા બંદરે આવેલું છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ, મુન્દ્રા. પ્રશ્ન નંબર 19, ભારતીય વાયુસેના આઈએએફે કયા દેશો સાથે એક્સરસાઇઝ ડેઝર્ટ નાઇટ હાથ ધરી હતી? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી, ફ્રાન્સ અને યુએઈ. પ્રશ્ન નંબર 20, ગુજરાતનો એકમાત્ર કયો જિલ્લો છે જે સમશીતોષ્ણ કટિબંધ ધરાવે છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી, સાબરકાંઠા.
તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ફરીથી મળીશું આવા જ વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.